તો ધાનેરા ગ્રામ પંચાયતમાં પ્રથમ ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે. રામપુરા વાઘપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ સહિત સભ્યોની બોડી બિનહરીફ થઈ છે. આજ દિન સુધી એક પણ ઉમેદવારે સભ્ય કે સરપંચ માટે ફોર્મ નથી ભર્યા. ગત ટર્મના હારેલા ઉમેદવારને જ સંપર્ક સરપંચ બનાવવામાં આવ્યા છે. સરપંચ તરીકે લાલાજી કેશાજી પુરોહિતની વરણી કરવામાં આવી છે. ડેપ્યુટી સરપંચ તરીકે અરવિંદભાઈ પુરોહિતની વરણી કરવામાં આવી છે. લોકોએ ઠરાવ કરી સર્વાનુમતે ગ્રામ પંચાયત સમરસ બનાવી છે. ગ્રામજનોએ હારતોરા કરી મોં મીઠું કરાવી સરપંચ સભ્યોને આવકાર્યા છે. વહીવટી ખર્ચાઓ માટે અંકુશ લાદવા ધાનેરા તાલુકામાં પ્રથમ પહેલ કરવામાં આવી છે.
અમે ધાનેરા તાલુકાના વતની, બરોબર, રામપુરા ગામ, રામપુરા વાઘપુરા, અને રામપુરા વાઘપુરામાં સરપંચની વરણી કરી, એમાં સમરસ કરી છે. આખી બોડી બોડી સમરસ બનાવી છે અને ગ્રામજનોનો અને બીજી વર્ણનો બધાની સંમતિ લઈ અને આ સરપંચની બોડીની સમરસ બનાવી છે. અને એમને હું તો આમ કહું છું ભગવાનને કે પાંચ વર્ષ શુભ જાય, લાભ જાય, નીવડે એવી હું ભગવાનને પ્રાર્થના કરી રહ્યો છું.